ચાલો જઈએ ઝરીયા મહાદેવ. ચોટીલાથી માત્ર 15 કિલોમીટરના અંતરે આવેલું એકદમ પ્રાચીન અને પુરાતન મંદિર, અને તે છે ઝરીયા મહાદેવ મંદિર. તો મારી સાથે માણો ઝરીયા મહાદેવને. આ વેરાન દેખાતા વગડા જેવા વિસ્તારમાં સુંદર મજાનું ઝરીયા મહાદેવ મંદિર આવ્યું છે. આ પ્રદેશ આપ જોઈ શકો છો, બિલકુલ વેરાન છે. હાલ ઉનાળાની સિઝન છે. કેટલાક યાત્રાળુઓ ઝરિયા મહાદેવના દર્શન કરી પરત ફરી રહ્યા છે. વૃક્ષો પોતાની સુંદરતા પોતાની અંદર જ ધરબીને બેઠા છે. માત્ર આપણી નજર જોઈએ વૃક્ષને જોવાની. આ હું માનું ત્યાં સુધી પ્રકૃતિનું એક સુંદર મજાનું દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. ઝરિયા મહાદેવ જતાં પશુ પંખીઓ આ વૃક્ષની નીચે છાયો પ્રાપ્ત કરી ટાઢક અને શીતળતા અનુભવે છે. ચારે તરફ મોરલાના અવાજ આવે છે. કદાચ મારો મોબાઈલ કે કેમેરો સક્ષમ નથી કે અવાજ લઈ શકે, પરંતુ તમરા તો જરૂર સંભળાય છે. ચાલો જઈએ ઝરિયા મહાદેવ. નાની નાની ટેકરીઓ સુંદરતામાં ચાર ચાંદ લગાવી દે છે. જ્યારે ચોટીલા આવો, મા ચામુંડાના દર્શન કરી હું ઈચ્છું કે તમે પણ આ ઝરિયા મહાદેવના દર્શને અચૂક આવો અને માણો આ એક વાગડ જેવો પ્રદેશ, જેની સુંદરતા ખરેખર દુર્લભ છે. દૂર એક નાની અમથી વાવડી જેવું દેખાય છે પાણી, ત્યાં પશુ પંખીઓ પોતાની તરસ છીપાવતા નજરે ચડે છે. આખો પ્રદેશ તમરાઓના મધુર સંગીતથી ગુંજી રહ્યો છે.
તો વધીશું આપણે ઝરીયા મહાદેવ તરફ. તમારું પોતાનું વ્હીકલ લઈને ખૂબ જ આરામથી તમે આ પ્રદેશમાં આવી અને ઝરિયા મહાદેવના દર્શન કરી શકો છો. ચોમાસું તો પૂછવું જ શું એવું હશે અહીં, પરંતુ હાલ તો જઈશું આપણે મહાદેવના ચરણોમાં. આ સર્પાકાર કેડીઓ જરૂર લઈ જશે ઝરિયા મહાદેવના શરણે. તો ચાલો ધીરે ધીરે જઈએ મહાદેવના શરણે. અહીં રહો છો અને આ પાણી આ રીતે જ
70 વર્ષ થયા. તારનું તમને કહું, આ પાણી ચાલુ છે.
એમ શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું?
હા, શિયાળો ઉનાળો ચાલુ કાયમ બાલે. આ તો તમને કહું, હવે તો મોડા વરે આવે છે ને કે પાણી ઓછું થઈ ગયું છે, એટલે કે અહીંથી પાણી ફૂરું જતું.
હા
હા, જો અહીંથી પાણી નીકળેલું જો હા, અહીંયા ફૂરું પાણી હેલ્યું જતું.
હા હા હા, એમ.
હા,
અને આ મહાદેવ કેટલા જૂના છે અહીંયા?
મહાદેવ તો મને નહીં સાંભળતું કેદુનો છે.
તમે નાના હશો ત્યારે પણ તમે ના
હા, એમ આવડો તો ને તારનો છે, ઘણા વર્ષ છે.
એમ
હા, આ તો કઈ યુગના છે, ભગવાનને કરીને આ પડખત રહી.
બરોબર, તમે બરોબર. એટલે તમે તો બાળપણમાં અહીંયા રમ્યા હશો ને?
હા, અમે તો તમને કહું, આ આવવાનો અમારો હોય.
બરોબર. અને પાણી બહુ મીઠું લાગે છે આ તો.
હા, અરે પાણી આવું ક્યાંય ન હોય. તમે ગમે ત્યાં જાવ ને તો આવું મીઠું પાણી ક્યાંય ન હોય.
હા હા,
આ કુદરતી છે.
શું
હા, ભગવાનની કૃપા છે. એટલે કાંઈ તમને કહું, 100 ફૂટ ડાર છે ને, 1000 ફૂટ તો એમાં નથી પાણી ને આમાં પાણી છે.
સરસ સરસ. હા, લો કરો વાત.
હા હા, આ તો ભાઈ ભગવાન પ્રભુ ગમે ત્યારના છે, એમને તો સાંભળે દીધું છે.
એ મહાદેવની કૃપા કહેવાય. શું નામ તમારું?
મારું નામ સોંડાભાઈ.
સોંડાભાઈ.
હા, અમારો છોકરો કાંઈ સેવા કરે આમાં અહીંયા.
હા, મારા એમ, બરોબર.
હા, ગાયુંની.
સારું સારું સારું, જય ભોલેનાથ.
હા, જય ભોળાનાથ, હરે ભગવાન આવું.
તો સાંભળીને સોંડાભાઈની વાત, તો લો આવી ગયું ઝરિયા મહાદેવ. ચાલો જોઈએ અને માણીએ ઝરિયા મહાદેવના સુંદર સ્થળને. છત્રી સમા અહીંના વૃક્ષો પશુ પંખીઓને મધુર છાંયડો પ્રદાન કરે છે. આ ખરેખર મારા માટે તો દુર્લભ દ્રશ્યો છે. તમે પણ અહીં એક વખત આવો અને આ સુંદર મજાના પ્રદેશને માણો તો કંઈક અલગ જ આનંદ આવે.
રતુમડી રતુમડી માટી અને ત્યાં નાના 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 માટીના ઢગલા કર્યા હોય એવા સુંદર મજાના ડુંગરો અને ત્યાં બિરાજમાન છે ઝરિયા મહાદેવ. કહેવાય છે પાંડવો અહીં રોકાયા હતા અને ઝરિયા મહાદેવની સ્થાપના કરી અને એની પૂજા કરી હતી. માણીએ ઝરિયા મહાદેવને. ઝરિયા મહાદેવ આવો તો તમને થશે કે પક્ષીઓનો મધુર કલરવ જાણે આપણું સ્વાગત ના કરતો હોય. અહીં આવવા પહેલાં મેં સાંભળ્યું છે ઝરિયા મહાદેવ ગંગા નદીના પવિત્ર જળથી અભિષેક થતા હોય છે. આજુબાજુ ક્યાંય નદી તો નથી, પરંતુ નામ ઝરિયા મહાદેવ છે તો ઝરપણ તો જરૂર હશે, જે પાણી ઝરિયા મહાદેવને સતત અભિષેક કરતું હોય. આવી સુંદર મજાની જગ્યા હોય અને જ્યાં મહાદેવનો ખોળો આપણી રાહ જોતો બેઠો હોય, તમે ત્યાં આવો અને બસ મન મૂકીને બેસો તો તમારું હૈયું આપોઆપ અહીં શાંત થઈ જાય એવા છે આ ઝરિયા મહાદેવ. આ સામે ઝરિયા મહાદેવ છે. ખૂબ જ પ્રકૃતિને ધરબીને બેઠું છે ઝરિયા મહાદેવનું આ સ્થળ. યાત્રાળુઓ અહીં આવે છે અને મહાદેવના દર્શન કરી પોતાને પાવન કરી અને મન, મસ્તિષ્ક અને હૃદયથી શાતા પ્રાપ્ત કરે છે. ખરેખર પ્રકૃતિના ખોળે જે આ ધામ આવ્યું છે એ તમે એક વખત નજરે માણો તો જ એનો અહેસાસ કરી શકો. ઝરિયા મહાદેવના દર્શન કરીશું. ભોળાનાથ મહાદેવ જે પોતાના ભોળપણને લીધે જાણીતા હોય અને તમે ત્યાં આવો અને શીતળતા પ્રાપ્ત ન કરો એવું ન બને. તમે હિમાલય જાઓ કે પછી અહીં આવો, એક અલગ જ શીતળતા અનુભવી શકો છો. અહીં અરસપરસ નથી તો કોઈ નદી કે નથી કોઈ એવું મોટું તળાવ, છતાં ઝરિયા મહાદેવને આ પાણી સતત અભિષેક કરતું રહે છે. ખૂબ જ દુર્લભ અને જોવાલાયક સ્થળ છે. આ પથ્થર અને શિલામાંથી પાણી આપ સતત નિરંતર ટપકતું માણી શકો છો. આ છે ઝરીયા મહાદેવ. ગંગા નદીનું પાવન જળ સતત શિવલિંગને અભિષેક કરતું રહે છે. ખરેખર દુર્લભ અને સુંદર આ સ્થળ છે ભોળાનાથ મહાદેવનું. હું પણ આ દ્રશ્ય જોઈને આજે વિસ્મય પામી ગયો છું કે અરસપરસ તો બિલકુલ સૂકો પ્રદેશ છે, પરંતુ આ શીતળ જળ શિવલિંગને કઈ રીતે અભિષેક કરતું હશે? પ્રશ્ન પ્રશ્ન જ રહી જશે, કારણ એનો જવાબ આપણી પાસે નથી. આપ જોઈ રહ્યા છો ઝરિયા મહાદેવ બિરાજિત સુંદર મજાની જગ્યાએ. પશુ પક્ષીઓ તેમજ પક્ષીઓનો મધુર કલરવ અને પાણીનો અવાજ આપ માણી શકો છો. ફરીથી જણાવી દઉં, મહાદેવને અને શિવલિંગને સતત અભિષેક કરતું આ પાણી ક્યાંથી આવે છે? આ ભર ઉનાળો છે, આસપાસ ક્યાંય પાણી નથી, સૂખો પ્રદેશ છે, છતાં ઝરિયા મહાદેવ ઉપર પાણી ઝરતું રહે છે. હું ખ્યાલ છે ત્યાં સુધી આ ઝરિયા મહાદેવ પાણીના ઝરપણને કારણે જ નામ પડ્યું હશે ઝરિયા મહાદેવ. કહેવાય છે પાંડવો અહીં રોકાયા હતા અને તેમના દ્વારા સ્થાપિત આ મહાદેવનું પવિત્ર ધામ છે. ખૂબ જ સરસ મજાના આશાપૂરક આ ઝરિયા મહાદેવનો જય હો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ઝરિયા મહાદેવના દર્શન તો આપે કર્યા, પરંતુ અહીંનું પ્રાકૃતિક સૌંદર્ય પણ ખરેખર માણવા લાયક છે.
આ છે ઝરિયા મહાદેવનું ગુફા જેવું સ્થાન. આપ ઉપર નિહાળી શકો, ક્યાંય નદી, નાળું કે તળાવ નથી, છતાં અવિરત પાણીનું ઝરપણ અહીં ચાલુ જ રહે છે. ઝરિયા મહાદેવના ઉપરનો આ ભાગ છે. બિલકુલ સૂકો પ્રદેશ છે અને આસપાસ માત્ર પથરાળ જમીન છે, છતાંય પાણીનું ઝરપણ વિસ્મય પમાડે ને એ રીતે ઝરતું રહે છે. તેથી જ તો છે સુંદર મજાના આ ઝરિયા મહાદેવ. હા, ચોમાસામાં તો પાણી આવતું જ હશે, પરંતુ આ તો બળબડતો બપોર છે, ત્યાંય પાછો તડકો, અને તોય શીતળ અને ઠંડુ પાણી અવિરત ઝરતું રહે છે આ પ્રદેશમાં. અહીંની એક અલગ જ વનરાજી આપણું મન મોહી લે છે. અહીં રહેલી સુંદરતાને કોશિશ કરું તોય પૂરેપૂરી તો હું કેમેરામાં કેદ કરી જ નહીં શકું. આ તો મારો એક નાનકડો બચ્ચા જેવડો પ્રયાસ છે આપ સૌ સુધી ઝરિયા મહાદેવના દર્શન કરાવવા, તેનો વિડીયો પહોંચાડવાનો. અહીંના પથ્થરો પણ એક અલગ જ અને સુંદર મજાની કલાકૃતિ હોય એવા ભાસે છે. આ સ્થળ એટલું જાણીતું નથી, છતાં મિત્રો હું એટલું જરૂર કહીશ કે જ્યારે જ્યારે ચોટીલા આવો ને તો ભોળાનાથ એવા ઝરિયા મહાદેવના દર્શન અર્થે અહીં જરૂર આવશો. આ કાંટાળો લાગતો પ્રદેશ પણ અત્યારે મન મોહી લે એવું સુંદર દ્રશ્ય ઊભું કરી રહ્યું છે.
ઝરિયા મહાદેવથી માંડ 10 ડગલા ઉપર ચડીને આવો ત્યાં તો જાણે બિહળોનો એક પ્રદેશ તમારી સમક્ષ ખડો થઈ જાય છે. કેટલાક વર્ષો પાછળ જાઉં છું તો થાય છે કે ક્યારેક તો અહીં દુકાનની ધારી ડાકુએ શરણે લીધી હશે, કોઈ જાન લૂંટી હશે અને એ ડાકુઓનો પ્રદેશ હોય એવો બિહળ પ્રદેશ અહીં નજરે પડે છે. સુંદર મજાનો આ પ્રદેશ હાલ તો પર્ણહીન વૃક્ષો સાથે સુંદરતા બતાવી રહ્યો છે. હું વારંવાર કહું છું કે હરિયાળી તો હવ કોઈ જુએ, હરિયાળી તો હવ કોઈ જુએ, મારા પાનખરને માણો ને એ માનવી કહેવાય. આ કાંટાળા થોર અને આ કાંટાળી વનસ્પતિ એક અલગ જ દ્રશ્ય ઊભું કરી દે છે અને ત્યાં વચ્ચે ગુલમોહર, આહા, જાણે પોતાની એક અલગ જ કલગી લઈને ઊભો ના હોય. તો આ છે ચોટીલા પાસે આવેલા ઝરિયા મહાદેવનું સ્થળ. ગમ્યું ને તમને? અભિપ્રાય આપજો મારી યુટ્યુબ ચેનલ RAJESHMICHAL2474 પર. આ રસ્તો મહાકાળી માના ગુફા તરફ જવાનો રસ્તો છે. વર્ષો પુરાણી આ ગુફા છે, પરંતુ સુરક્ષાના કારણોને લઈને ગુફા બંધ છે, પરંતુ માના દર્શન આપ અહીંથી આરામથી કરી શકો છો. જય મહાકાળી.
એવું છે.
પછી મેં કીધું હાલો જવું છે.
હા
ખોલીને રિક્ષા દુકાન ખોલી છે હજી. મારી છોકરી હતી ને એટલે વીયા ગયા હતા, રિક્ષા લાગ્યા હતા રિક્ષા હાટું.
હા, સાફ સફાઈ કરો છો એમ નહીં?
હા, આખો જાય હા, પછી છોકરા ભેગી ગઈ. મકાન હોય હાજર થાવ એટલે હાજર થાવ. મકાન મારા હે બીજો બાજુ બાય બાય મારા મકાન.
કેવું લાગ્યું મિત્રો ઝરિયા મહાદેવનું પ્રકૃતિના ખોળે આવેલું ધામ? તો મહાદેવના દર્શન કરી ઝરિયા મહાદેવથી આપ સૌની વિદાય લઉં છું. ફરી ક્યારેક મળીશું મારી યુટ્યુબ ચેનલ RAJESHMICHAL2474 ઉપર આવા જ કોઈક પ્રકૃતિના ખોળે આવેલા ધામ કે સ્થળ સાથે. ત્યાં સુધી જય હિન્દ, આવજો.